રાજકોટ-પોરબંદર નવીન ટ્રેન ઉપલેટા પહોંચી. કેન્દ્રીય પ્રધાન ડોક્ટર મનસુખ માંડવિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિવિધ સંસ્થાઓ દ્વારા શાલ, બુકે આપી આભાર માન્યો. રાજકોટથી પોરબંદર વચ્ચે આજથી શરૂ થયેલ નવીન ટ્રેન સેવા અંતર્ગત ઉપલેટા રેલવે સ્ટેશન ખાતે કેન્દ્રીય પ્રધાન ડોક્ટર મનસુખભાઈ માંડવિયાનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. બપોરે 1 વાગ્યા નવી ટ્રેન સ્ટેશને આવી પહોંચતા શહેરના નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વંદે માતરમ અને જય શ્રી રામના નારા સાથે લોકોએ આ નવી રેલ સેવાને વધાવી લીધી હતી અને પ્રધાનશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ટ્રેન સેવા કેન્દ્રીય પ્રધાન ડોક્ટર મનસુખભાઈ માંડવિયાના સઘન પ્રયાસો થકી શરૂ થઈ હોવાથી ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયાની આગેવાની હેઠળ ઉપલેટાની 25 જેટલી વિવિધ સામાજિક સંસ્થાઓએ તેમનો વિશેષ આભાર માન્યો હતો. આ સ્વાગત સમારોહમાં ડોક્ટર માંડવિયાને શાલ ઓઢાડી અને પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ટ્રેનમાં સવાર અન્ય મહાનુભાવો, જેમાં સંસદ સભ્ય પૂનમ માડમ, રાજ્ય પ્રધાન અર્જુન મોઢવાડિયા, ધારાસભ્ય જયેશ રાદડિયા તેમજ જિલ્લા ભારતીય જનતા પક્ષના હોદ્દેદારોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. આ નવીન ટ્રેન સેવા શરૂ થવાને કારણે નોકરિયાત વર્ગ, વેપારી અને વિદ્યાર્થીઓ સહિત સમાજના સામાન્ય જનતાને આર્થિક, માનસિક, શારીરિક અને સમયની દ્રષ્ટિએ મોટો લાભ થશે. લાંબા સમયથી પ્રતીક્ષામાં રહેલી આ રેલ કનેક્ટિવિટીને કારણે મુસાફરીમાં સરળતા આવવાની સાથે સાથે આ વિસ્તારના વિકાસને પણ નવો વેગ મળશે. સ્થાનિક લોકોએ આ સેવા શરૂ કરવા બદલ સરકાર અને પ્રધાનશ્રીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.